બહુ જ સેશન કમિટેડ હશે કદાચ કાયદામાં મને ખબર નથી પડતી પણ બહુ મોટો ગુનો કરી નાખ્યો હોય દેશની અખંડિતતા ઉપર ઘા કર્યો હોય દેશની ગુપ્ત માહિતીઓ પાકિસ્તાનને વેચી નાખી હોય દેશની લશ્કરી તાકાતનું વર્ણન પાકિસ્તાનમાં જઈને કરી નાખ્યું હોય એવો ગુનો પાટીદારના યુવાનો ઉપર જે લગાડ્યો ત્યારે પણ અમે કીધું હતું કે આ

અને મિસયુઝ જે રીતે કરી રહી છે રાજકીય રીતે એ એ ખરેખર સરકાર સામે તમે આજે દેશમાં ધારા એટલે શું છે લેજિસ્લેટિવ હાઉસ ધારાસભા ધારાસભા એટલે કાયદા ઘડવાનું કેન્દ્ર કાયદા ઘડવાની કેન્દ્ર કાયદા નું જો મિસયુઝ કરતી હોય તો સરકારે માફી પત્ર આપે ને કે અમે જે પાટીદાર આંદોલન વખતે જે કેસ લગાડ્યા ભૂલ હતી એટલું લખી કે આજે સરકાર એમ કીએ કે પાટીદાર આંદોલન વખતે અમે અમે જે પ્રશ્ન આજે કેસ પાછો ખેંચી એ અમારે રાજકીય હિસાબે ખેંચવો પડે છે એવું તો કઈ કેવું પડશે ને તમે જેનો ઉપયોગ કરો છો અને એમ થઈ ગયો કે હું પાછો લઉં છું એનો મતલબ એમ થયો કે મારી ભૂલ થઈ ગઈ હતી તો કયો ગુજરાતની જનતાને કે મારી ભૂલ થઈ ગઈ હતી અમે તેથી આ કેસ લગાડ્યા તઈ હું કોઈ પણ સંકુચિતતાથી વિચાર્યા વગર એક રાષ્ટ્રના નાગરિક તરીકે આવી રીતે કાયદાના મિસયુઝ કરવો એક એ સરકારને વખોડી કાઢો